તો અંકલેશ્વરમાં પોલીસનું જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. વ્યાજખોરી અંગે જનજાગૃતિના હેતુ યોજાયો હતો આ સેમિનાર, જેમાં વ્યાજખોરી બાબતે લોક દરબારનું આયોજન કરાયું હતું. ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ બાબતમાં આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ડીવાયએસપીએ કહ્યું કે વ્યાજખોરો સામે કડક પગલાં લેવામાં આવશે. વ્યાજખોરી અંગે જનજાગૃતિના હેતુ યોજાયો હતો આ સેમિનાર, જેમાં વ્યાજખોરી બાબતે લોક દરબારનું આયોજન કરાયું હતું. ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ બાબતમાં આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ડીવાયએસપીએ કહ્યું કે વ્યાજખોરો સામે કડક પગલાં લેવામાં આવશે.
ગેરકાનૂની વ્યાજખોરીની પ્રવૃત્તિ બાબતે એક અવેરનેસ કાર્યક્રમ તથા એક કમ્પ્લેન લેવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Ankleshwar A division, B division, GIDC તથા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તાર અને એની આજુબાજુના વિસ્તારના લોકોના લાભાર્થે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.